નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આપણે ધોરણ 7 વિજ્ઞાન સેમ 2 એમાં મોડલ પેપરની ચર્ચા કરીએ છીએ. ભાગ 1માં આપણે એક ગુણની ખાલી જગ્યાઓની ચર્ચા કરી. હવે આ ભાગમાં આપણે એક ગુણના પ્રશ્નો, બે ગુણના પ્રશ્નો, વ્યાખ્યાઓ અને મોટા પ્રશ્નોની ચર્ચા કરીશું. તો અહીં આગળ પ્રશ્નો લખેલા છે. હું એક પ્રશ્ન વાંચી એના પછી એનો જવાબ બોલીશ, તો તમારે એ જવાબ ધ્યાનથી સાંભળવાનો. ચલો જોઈએ પ્રશ્ન નંબર 1. વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે કયો અરીસો વપરાય છે? તો વાહનોમાં સાઇડ ગ્લાસ તરીકે બહિર્ગોળ અરીસો વપરાય, જે શું કરશે? રોડની પાછળ એટલે વાહનની પાછળ જે રોડ હશે અને બીજા વાહનો આવતા હોય એ સાઈડમાં બહિર્ગોળ અરીસામાં સ્પષ્ટ જોઈ શકાય છે. ચલો આગળ, સ્ત્રી કેસરના નીચેના ફૂલેલા ભાગને શું કહે છે? તો સ્ત્રી કેસર એના નીચેના ફૂલેલા ભાગને એ બીજાશય કહે છે, કે જેમાં અંડકો આવેલા હોય. તો એ આગળ હું લખું બીજાશય, જેમાં શું હોય? અંડકો આવેલા હોય છે. અને અહીં આગળ આવશે બહિર્ગોળ. ચલો આગળ, પાણીને બિનચેપી બનાવવા કયા રસાયણો વપરાય છે? તો બે રસાયણો આવશે, એક આવશે ક્લોરીનની ગોળીઓ અને બીજું આવશે ઓઝોન. પાણીને બિનચેપી બનાવવા કયા રસાયણો? તો ક્લોરીન અને ઓઝોન. રુધિર વાહિનીઓના પ્રકાર જણાવી કાર્યો જણાવો. રુધિર વાહિની એટલે શું? તો જેમાં રુધિરનું વહન થાય ને રુધિર વાહિનીઓ કહે છે. એના પ્રકાર તો એક આવશે ધમની અને બીજી આવશે શિરા. રુધિર વાહિનીઓના પ્રકાર કયા આવશે? ધમની અને શિરા. હવે આ બંનેનું કાર્ય શું? ધમનીનું કાર્ય શું? તો હૃદયની અંદર જે શુદ્ધ રુધિર હશે એ શુદ્ધ રુધિરને શરીરના વિવિધ અંગો તરફ લઈ જશે. શુદ્ધ રુધિર એટલે હશે ઓક્સિજનયુક્ત રુધિર. શરીરની અંદર એટલે હૃદયમાંથી શુદ્ધ રુધિર, ઓક્સિજનયુક્ત રુધિર શરીરના વિવિધ ભાગો તરફ લઈ જશે. એના પછી આવશે શિરા. શિરાનું કાર્ય શું? તો શરીરના વિવિધ ભાગોમાંથી અશુદ્ધ રુધિર એટલે કે કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર એ હૃદયમાં લાવશે. ફરીથી જોઈએ, શિરાનું કાર્ય શું? તો શરીરના વિવિધ ભાગોમાંથી કાર્બન ડાયોક્સાઇડયુક્ત રુધિર એ હૃદયમાં લાવશે. કોણ? તો શિરા. ચલો, એટલે શુદ્ધ રુધિર વહન કરવાનું કાર્ય કોનું? ધમનીનું. જ્યારે અશુદ્ધ રુધિર શિરાનું. હૃદયના કદ અને સ્થાન જણાવો. તો હૃદય એ કઈ બાજુ આવશે? તો હૃદયનું કદ, એનું કદ કેવડું? તો મુઠ્ઠી જેવડું હશે. કેવડું? હૃદયનું કદ મુઠ્ઠી જેવડું. હવે એનું સ્થાન કઈ બાજુ આવશે? તો સહેજ ડાબી બાજુ, ઉદરગુહાની ઉપર, પાંચમી અને છઠ્ઠી પાંસળીની વચ્ચે. તો એ હવે તમારે આગળ લખી દેવાનું કે આગળ મુઠ્ઠી જેવડું, સહેજ ડાબી બાજુએ, ઉરસગુહાની ઉપર, પાંચમી અને છઠ્ઠી પાંસળીની વચ્ચે.
પરાગરજના વાહકો જણાવો. પુષ્પ એ વનસ્પતિનું પ્રજનન અંગ છે, તો પરાગરજ દ્વારા એનું પ્રજનન થશે. તો આ પરાગરજ એનું વહન એ સ્ત્રી કેસર ઉપર કઈ રીતના થશે? એના વાહકો કયા કયા આવશે? તો પાણી, કીટકો દ્વારા વહન થાય અને પવન દ્વારા વહન થાય છે. એટલે આ પરાગરજનું વહન પાણી, કીટકો અને પવન. હવે આ કીટકો દ્વારા કઈ રીતના વહન થાય? તો જ્યારે કીટકો એ ફળ ઉપર, એટલે કે ફૂલ હોય, ફૂલનો રસ ચૂસવા માટે આવશે ત્યારે પરાગરજ એ કીટકોના પગ પર ચોંટી જશે અને એ કીટક જ્યારે બીજા પુષ્પ પર જાય તો એ પડી જશે, જેનાથી પરાગરજનું વહન થાય છે. એટલે કયા કયા આવશે વાહકો? પાણી, કીટકો અને પવન, એના દ્વારા પરાગરજનું વહન થાય છે. ચલો, વિદ્યુત પરિપથમાં જોડેલી MCB શું છે? વિદ્યુત પરિપથમાં જોડેલી હોય આ MCB એટલે શું થાય? MCBનો મતલબ થશે મિનિએચર સર્કિટ બ્રેકર, કે જેમાં જો વિદ્યુત પ્રવાહનો એકદમ વધારો અથવા ઘટાડો થાય તો આ સર્કિટ એ મેઇન સ્વિચનું કાર્ય કરશે, એટલે જાતે સર્કિટ ઓફ થઈ જશે, જેનાથી વિદ્યુત પ્રવાહ જળવાઈ રહેશે. ચલો આગળ, કોઈ પદાર્થ ગતિમાં છે એમ ક્યારે કહેવાય? તો જ્યારે પદાર્થ એક જગ્યાએથી બીજી જગ્યાએ જાય તો એ ગતિમાં છે એમ કહેવાય. વનસ્પતિમાં નર અને માદા પ્રજનન અંગો કયા છે? તો વનસ્પતિમાં પ્રજનન એ પુષ્પ દ્વારા થશે. હવે એમાં નર અને માદા, તો નર એટલે આવશે પુકેસર, જ્યારે માદા એટલે સ્ત્રીકેસર. ફરી એકવાર જોઈએ, વનસ્પતિમાં નર અને માદા પ્રજનન અંગો કયા છે? તો મોટાભાગે એનું પ્રજનન એ પુષ્પ દ્વારા થશે. નર પ્રજનન અંગમાં આવશે પુકેસર, જ્યારે માદા પ્રજનન અંગમાં આવશે સ્ત્રીકેસર. ચલો 10, સીએજ ટ્રીટમેન્ટ એટલે શું? સીએજ ટ્રીટમેન્ટ એટલે કે વરસાદનું પાણી મોટી મોટી ફેક્ટરીઓમાંથી, ઘરમાંથી જે પાણી છોડવામાં આવશે એ કેટલીક પ્રવાહી અશુદ્ધિઓ ધરાવતું હશે. તો આ પ્રવાહી અશુદ્ધિ કે જે પાણીની અંદર નિલંબિત થયેલી હોય તો તેને શું કહેવાય? સુએજ ટ્રીટમેન્ટ કહે છે. એટલે ખરાબ પાણી, પછી એને સ્વચ્છ કરવામાં આવશે, જે પ્રક્રિયાને સુએજ ટ્રીટમેન્ટ તરીકે ઓળખવામાં આવે છે. 11, વનસ્પતિમાં બાષ્પોત્સર્જન કોના દ્વારા થાય? તો વનસ્પતિઓમાં મોટાભાગનું બાષ્પોત્સર્જન એ પર્ણ દ્વારા થાય. પર્ણમાં આવેલા પર્ણરંધ્ર દ્વારા આ બાષ્પોત્સર્જનની ક્રિયા થાય છે. પર્ણરંધ્રના બે કાર્યો જણાવો. તો પર્ણરંધ્ર એનું એક કાર્ય આવશે બાષ્પોત્સર્જન કરવું અને પાણી ગુમાવવું. બીજું કાર્ય શું આવશે? પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મેળવવું. ચલો, પર્ણરંધ્રના બે કાર્યો. એક કાર્ય શું આવશે? તો વનસ્પતિ એ વધારાનું પાણી એ પર્ણના પર્ણરંધ્ર દ્વારા ગુમાવશે. બીજું કાર્ય શું આવશે? તો પર્ણરંધ્ર દ્વારા વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડ મેળવશે અને પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ખોરાક બનાવવામાં મદદ કરશે.
બીજનો ફેલાવો કેવી રીતના થાય છે? વનસ્પતિના બીજ એનો ફેલાવો કઈ રીતના થાય? પવન દ્વારા, પાણી દ્વારા અને પ્રાણીઓ દ્વારા. બીજનો ફેલાવો પવનથી થાય, પાણી દ્વારા થાય, એના પછી પ્રાણીઓ કે જેમની ચામડી ઉપર ચોંટી જાય અને એ રીતના થાય, અથવા પ્રાણીઓ દ્વારા ખોરાક ખાવામાં આવે અને એમનો જેમ મળ ત્યાગ કરવામાં આવે એ રીતના પણ આ બીજનો ફેલાવો થઈ શકે છે. ઝડપનું સૂત્ર જણાવો. તો ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય, એટલે કે એકમ સમયમાં કાપેલું અંતર એને શું કહેવાય? ઝડપ. ઝડપ બરાબર અંતર ભાગ્યા સમય. બે શહેરો વચ્ચેનું અંતર કયા એકમમાં મપાય? હવે બે શહેરો વચ્ચેનું અંતર માપવા માટે કિલોમીટર એકમ વપરાય છે. લાંબુ અંતર હોય તો કયો એકમ હોય? કિલોમીટર હોય. જ્યારે એકદમ નાનામાં નાનું અંતર હોય તો એને માપવા માટે સેન્ટીમીટરનો ઉપયોગ થાય. સૌથી લાંબુ એટલે બે શહેર વચ્ચેનું અંતર માપવા માટે કિલોમીટરનો ઉપયોગ થાય છે, જ્યારે સૌથી નાનું અંતર માપવા માટે સેન્ટીમીટર એકમનો ઉપયોગ થાય છે. વિદ્યુત કોષમાં કેટલા ધ્રુવ આવેલા હોય? તો વિદ્યુત કોષમાં બે ધ્રુવ આવેલા હોય. એક આવશે ધન ધ્રુવ અને બીજો આવશે ઋણ ધ્રુવ. એટલે જે બાજુ પ્લસ હોય એને ધન ધ્રુવ કહેવાય અને માઇનસ હોય એને ઋણ ધ્રુવ તરીકે ઓળખવામાં આવે છે. વિદ્યુત કોષમાં બે ધ્રુવો આવેલા હોય, ધન ધ્રુવ અને ઋણ ધ્રુવ. ચલો આગળ, મેઘધનુષ્યમાં કેટલા રંગો જોવા મળે છે? તો મેઘધનુષ્યમાં 7 રંગો જોવા મળે છે, જેને જાની, વાલી, પીનારા એ રીતના આ 7 રંગો યાદ રાખી શકાય છે. હવે આ 7 રંગોનું મિશ્રણ કરીશું એટલે કયો રંગ મળશે? તો શ્વેત એટલે સફેદ રંગ મળશે. હવે સફેદ રંગને પ્રિઝમમાં આપાત કરીએ તો પરાવર્તન એટલે કે વક્રીભવન થઈ અને બીજી બાજુ અલગ અલગ 7 રંગો મળશે. એ કયા રંગો હશે? જાની, વાલી, પીનારા. એટલે એના પરથી એવું કહી શકાય કે સફેદ રંગ એ અલગ અલગ 7 રંગોનું મિશ્રણ છે. તો મેઘધનુષ્યમાં કેટલા રંગો જોવા મળશે? 7. વનસ્પતિ શ્વસનમાં કયો વાયુ ઉપયોગ કરે છે? તો વનસ્પતિ શ્વસનમાં આપણે જે ઉપયોગ કરીએ એમ ઓક્સિજન જ ઉપયોગ કરે છે. તો એ આગળ લખીએ ઓક્સિજન. વનસ્પતિ શ્વસનમાં ઓક્સિજનનો ઉપયોગ કરે છે. વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણમાં કયા વાયુનો ઉપયોગ કરે છે? તો વનસ્પતિ પ્રકાશ સંશ્લેષણ કરી અને જે સમયે પોતાનો ખોરાક તૈયાર કરશે તે સમયે જે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ કરશે. તો શું આવશે અહીંયા આગળ? Carbon dioxide. હાલ આપણે ઉપર ચર્ચા કરી કે પર્ણરંધ્ર એ શું કરશે? વાતાવરણમાંથી કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરશે. તો શેના માટે શોષણ કરશે? તો સૂર્યપ્રકાશની હાજરીમાં જ્યારે પોતાનો ખોરાક તૈયાર કરશે તો એ ખોરાક તૈયાર કરવા માટે એ આ કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરશે. પછી એ ખોરાક તૈયાર થઈ જશે એટલે પર્ણરંધ્ર દ્વારા બાકી વધેલું પાણી એ વાતાવરણમાં મુક્ત કરશે, એને બાષ્પોત્સર્જન કહેવાય.
અને બાકીનો જે વાયુ હોય એ મુક્ત કરશે. એ મુક્ત વાયુને કહેવાય ઓક્સિજન. એટલે આ પ્રક્રિયા થઈ કાર્બન ડાયોક્સાઇડ પ્લસ પાણી, મુક્ત શું થાય? ઓક્સિજન. અને બીજું શું થાય? વનસ્પતિ પોતાનો ખોરાક બનાવશે એટલે કાર્બોદિત પદાર્થો. ચલો આગળ, વનસ્પતિમાં મૂળનું કાર્ય જણાવો. મૂળનું કાર્ય શું? તો પહેલું કાર્ય આવશે વનસ્પતિને જમીન સાથે જકડી રાખશે. બીજું કાર્ય શું? મૂળ એ જમીનની ઊંડે સુધી વિસ્તરેલા હોય, એટલે જેનાથી મૂળ એ પોષક દ્રવ્યો અને જમીનમાંથી પાણીનું શોષણ કરશે. આ મૂળ વિશે અલગનો એક વિડીયો બનાવેલો છે જે આ ચેનલ પર મૂકેલો છે, તો એ જોઈ લો. ચલો આગળ, અહીં આગળ આ બે ગુણના પ્રશ્નો આપેલા છે. રુધિર કોષો એટલે શું અને કાર્ય જણાવો. રુધિર કોષોનું કાર્ય. રુધિરમાં કયા કયા કોષો આવેલા હોય? રક્તકણ હોય, શ્વેતકણ હોય અને ત્રાકકણ હોય. રક્તકણો એનો રંગ કેવો હોય? લાલ. લાલ કેમ હોય? તો એમાં હિમોગ્લોબિનની હાજરીને કારણે રક્તકણનો રંગ એ લાલ હોય છે. રક્તકણને RBC કહેવાય. RBC એટલે શું? તો રેડ બ્લડ સેલ. એના પછી આવશે શ્વેતકણ. શ્વેતકણનું કાર્ય શું? તો શરીરમાં સૈનિકોની જેમ કાર્ય કરશે. કોણ? શ્વેતકણ. એટલે શરીરમાં પ્રવેશતા જંતુઓ સામે લડત આપશે શ્વેતકણ. એના પછી આવશે ત્રાકકણો. ત્રાકકણો એટલે શું? તો કોઈ જગ્યાએ ઈજા થઈ હોય અને લોહી બહાર નીકળતું હોય તો લોહી ગંઠાઈ જાય, એની પાછળનું કારણ શું? ત્રાકકણોની હાજરી. ત્રાકકણોની હાજરીના કારણે રુધિર ગંઠાવાની પ્રક્રિયા થાય છે. તો આ ત્રણ કણો આવશે, રક્તકણ, શ્વેતકણ અને ત્રાકકણ. એના પછી ડાયાલિસિસ એટલે શું? તો ડાયાલિસિસનો એક અલગ વિડીયો બનાવી અને આ ચેનલ પર મૂકીશું, તો એ જોઈ લેવો. જંગલો લીલા ફેફસા કહેવાય છે, કારણ આપો. આ જંગલો લીલા ફેફસા કહેવાય એની પાછળનું કારણ શું? તો વૃક્ષો એ પ્રકાશ સંશ્લેષણની ક્રિયા કરી અને કયો વાયુ મુક્ત કરશે? ઓક્સિજન વાયુ મુક્ત કરશે. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા દરમિયાન ઓક્સિજન વાયુ મુક્ત કરશે અને એ પોતે એ બધો જ ઓક્સિજન વાયુ શ્વસન તરીકે ઉપયોગ કરશે નહીં. એટલે એમાં કેટલોક વાયુ એ મનુષ્ય અને બીજા દરેક સજીવો એ શ્વસન માટે ઉપયોગ લેશે. એટલે એને શું કહેવાય? લીલા ફેફસા તરીકે ઓળખવામાં આવે છે. બીજું કે વનસ્પતિ જંગલો જેટલા વધુ પ્રમાણમાં હશે એટલું વાતાવરણમાં પ્રદૂષણ કેવું હશે? ઘટશે, વરસાદ થવાની સંભાવના વધે. એટલે અહીં આગળ જંગલોને લીલા ફેફસા કહેવામાં આવે છે. બહિર્ગોળ અને અંતર્ગોળ અરીસાનો એક એક ઉપયોગ જણાવો. બહિર્ગોળ અરીસાનો ઉપયોગ વાહનમાં સાઈડ મિરરમાં થશે, એટલે પાછળ આવતું વાહન સ્પષ્ટ જોઈ શકાય. હવે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ ડૉક્ટર એ દાંતની એટલે સૂક્ષ્મ વસ્તુની તપાસ માટે અંતર્ગોળ અરીસાનો ઉપયોગ કરશે. એટલે ડૉક્ટર એ દાંતની તપાસ માટે કયો અરીસો વાપરશે? અંતર્ગોળ અરીસો વાપરે છે. મનુષ્યના ઉત્સર્જન તંત્રની નામ નિર્દેશવાળી આકૃતિ દોરો. આ મનુષ્યના ઉત્સર્જન તંત્રની આકૃતિ, મૂત્રવાહિની, મૂત્રાશય, મૂત્રમાર્ગ દરેક અને મૂત્રછિદ્ર દરેક ભાગો એ આ વિડીયો એ આ ચેનલ પર મૂકેલો છે. તો મનુષ્યના ઉત્સર્જન તંત્ર વિશે સંપૂર્ણ વિડીયો આ ચેનલ પરથી જોઈ લેવો. એના પછી સ્ત્રી કેસરના સૌથી ઉપરના ભાગને ગાદી જેવો ભાગને શું કહે છે? તો સ્ત્રી કેસર એનો સૌથી ઉપર આવેલો ગાદી જેવો ભાગને શું કહેવાય? પરાગાસન કહેવાય.
સ્ત્રીકેસરના સૌથી ઉપરના ભાગે ગાદી જેવા ભાગને શું કહે છે? તો એને કહેવાય પરાગ આસન. જંગલના ઉપયોગો જણાવો. જંગલના ઉપયોગો કયા કયા હોય તે તમારે વાંચી લેવા. જંગલોમાંથી લાકડું મેળવી શકાય. એના પછી જંગલો એ શું કરશે? ઓક્સિજન મુક્ત કરશે, એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયામાં ઓક્સિજન મુક્ત કરશે, આપણે શ્વસન માટે ઉપયોગ કરી શકીએ વગેરે. જંગલમાંથી ગુંદર મેળવી શકાય. ચલો હવે આગળ જોઈએ. 8, બાષ્પોત્સર્જન અને પ્રકાશ સંશ્લેષણ. બાષ્પોત્સર્જન એટલે શું? વનસ્પતિમાં ખોરાક બનાવી એટલે પ્રકાશ સંશ્લેષણની ક્રિયા પછી વધારાનું પાણી મુક્ત કરવાની પ્રક્રિયાને બાષ્પોત્સર્જન કહે છે. એના પછી આવશે પ્રકાશ સંશ્લેષણ. પ્રકાશ સંશ્લેષણ એટલે શું? તો વનસ્પતિ એ સૂર્યપ્રકાશની હાજરીમાં પોતાનો ખોરાક જાતે બનાવશે, તો એ ઘટનાને કહેવાય પ્રકાશ સંશ્લેષણની પ્રક્રિયા. આ બાષ્પોત્સર્જન અને પ્રકાશ સંશ્લેષણ બંને પ્રક્રિયાઓ અને સંપૂર્ણ આખી વનસ્પતિના બધા જ ભાગો વિશેનો અભ્યાસના વિડીયો આ ચેનલ પર મૂકેલા છે, તો અને એની લિંક હું નીચે આપી દઈશ, તો ધ્યાનથી જોઈ લેવા. હવે વ્યાખ્યાઓ: વિઘટકો, પરાવર્તન, ઉત્સર્જન. વિઘટકો એટલે શું? તો સૂક્ષ્મ જીવો એ મૃત પ્રાણીઓ અને વનસ્પતિઓને કેટલાક સેન્દ્રિય પદાર્થોમાં રૂપાંતરિત કરશે, તો એ સૂક્ષ્મ જીવોને શું કહેવાય? વિઘટકો કહે છે. એના પછી આવશે પરાવર્તન. પરાવર્તન એટલે શું? તો અરીસા ઉપર પ્રકાશ આપાત કરવામાં આવે અને એ પ્રકાશ એની દિશા બદલાય તો એને પરાવર્તન કહે છે. અરીસા પર આપાત કરવામાં આવેલ પ્રકાશની દિશા બદલાય તેને પરાવર્તન કહે છે. ઉત્સર્જન એટલે શું? તો મનુષ્ય શરીરમાંથી નકામો કચરો બહાર કાઢવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. મનુષ્ય શરીરમાંથી નકામો કચરો બહાર કાઢવાની પ્રક્રિયાને ઉત્સર્જન કહે છે. ચલો એના પછી પ્રજનન. એક દરેક સજીવ પોતાના જેવો જ બીજો સજીવ ઉત્પન્ન કરવાની પ્રક્રિયાને પ્રજનન કહે છે. દરેક સજીવ અને પોતાનો જેવો બીજો સજીવ ઉત્પન્ન કરવાની પ્રક્રિયાને પ્રજનન કહે છે. આભાસી પ્રતિબિંબ, કે જે પ્રતિબિંબ એ પડદા પર મેળવી શકાતું નથી તો એને શું કહેવાય? આભાસી પ્રતિબિંબ કહે છે. જે પ્રતિબિંબને પડદા પર મેળવી શકાતું નથી એને આભાસી પ્રતિબિંબ કહે છે. ઝડપ, એકમ સમયમાં વાહને કાપેલ અંતર એને શું કહેવાય? ઝડપ કહે છે. એકમ સમયમાં વાહને કાપેલું અંતર જેને ઝડપ કહે છે. એના પછી આવશે પરાગનયન. પરાગનયન એટલે શું? તો પરાગાશયમાંની પરાગરજનું પરાગાસન તરફ વહન એને પરાગનયન કહે છે. એટલે પુષ્પમાં શું આવેલું હોય? પુંકેસર અને સ્ત્રીકેસર આવેલા હોય. તો પુંકેસરની ઉપરનો ભાગ આવેલો હોય એને કહેવાય પરાગાશય અને નીચેનો ભાગ હોય એને કહેવાય તંતુ. તો પુષ્પ એમાં પરાગાશયમાં આવેલ પરાગરજનું સ્ત્રીકેસરના પરાગાસન ઉપર વહન થવાની પ્રક્રિયાને પરાગનયન કહે છે.
પુષ્પમાંની પુકેસરમાંની પરાગરજનું વહન તે જ છોડના અન્ય પુષ્પના સ્ત્રીકેસરના પરાગાસન ઉપર થવાની ક્રિયાને સ્વપરાગનયન કહે છે. એના પછી આવશે પરપરાગનયન. આ પરપરાગનયન એટલે શું? તો પુષ્પની પરાગરજનું અન્ય છોડના પુષ્પના પરાગાસન પર વહન થવાની પ્રક્રિયાને પરપરાગનયન કહે છે. ફરી એકવાર જોઈએ, પરાગાશયમાંની પરાગરજ અન્ય છોડના પરાગાસન પર સ્થાપિત થવાની અથવા વહન થવાની પ્રક્રિયાને પરપરાગનયન કહે છે. સ્વપરાગનયનમાં શું આવશે? તે જ છોડના પુષ્પના પરાગાસન ઉપર વહન થશે. કોનું? પરાગરજનું. પરપરાગનયન એટલે શું? તો બીજા છોડના પુષ્પના પરાગાસન ઉપર પરાગરજનું વહન થાય એને પરપરાગનયન કહે છે. એકલિંગી પુષ્પ, જે પુષ્પમાં ફક્ત સ્ત્રીકેસર કે ફક્ત પુકેસર આવેલા હોય, બંનેમાંથી એક જ આવેલું હોય તો એને એકલિંગી પુષ્પ કહે છે. ફરી જોઈએ એકલિંગી પુષ્પો, જે પુષ્પમાં ફક્ત સ્ત્રીકેસર અથવા પુકેસર આવેલું હોય તો એને એકલિંગી પુષ્પો કહે છે. દ્વિલિંગી પુષ્પો, જે પુષ્પમાં પુકેસર અને સ્ત્રીકેસર બંને આવેલા હોય તેને દ્વિલિંગી પુષ્પો કહે છે. વિદ્યુત સુવાહક, જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકે એ પદાર્થને વિદ્યુત સુવાહક કહે છે. એના પછી આવશે વિદ્યુત અવાહક, એટલે જે પદાર્થમાંથી વિદ્યુત પ્રવાહ પસાર થઈ શકતો નથી તેને વિદ્યુત અવાહક કહે છે. પછી આવશે દલપત્ર. તો પુષ્પમાં જોવા મળતો રંગીન ભાગ તેને દલપત્ર કહે છે. પુષ્પની અંદર ઉપર જે રંગીન ભાગ જોવા મળશે, રંગીન પર્ણ, એને શું કહેવાય? દલપત્ર કહે છે. એના પછી આવશે વજ્રપત્ર. પુષ્પની નીચેના આવેલા લીલા રંગના પર્ણ જેને વજ્રપત્ર કહે છે. આ વજ્રપત્રનું કાર્ય શું? તો પુષ્પ જ્યારે કડી સ્વરૂપે હોય ત્યારે દલપત્રનું રક્ષણ કરવું. એના પછી આવે સેન્દ્રિય પદાર્થો. તો કેટલાક વિઘટકો દ્વારા મૃત પ્રાણીઓ અને વનસ્પતિઓ એનું ઘેરા રંગમાં પરાવર્તન કરવામાં આવે છે, તેને શું કહેવાય? સેન્દ્રિય પદાર્થો કહે છે. ફરી જોઈએ, કેટલાક વિઘટકો દ્વારા એ મૃત પ્રાણીઓ હોય કે વનસ્પતિ હોય એને ઘેરા રંગમાં ફેરવવામાં આવે છે. ઘેરા રંગનું ઘન પદાર્થમાં ફેરવવામાં આવશે તો એને શું કહેવાય? સેન્દ્રિય પદાર્થ કહે છે. હવે એના પછી પ્રશ્નોના જવાબ આપો. આ મોટા પ્રશ્નો અહીં આગળ લખેલા છે. વનસ્પતિમાં પુષ્પના ભાગો આકૃતિ સહ સમજાવો. પુષ્પમાં કયા ભાગ આવશે? પુષ્પમાં દલપત્ર, વજ્રપત્ર, પુકેસર, સ્ત્રીકેસર, બીજાશય, અંડક, એમાંથી ફળ બનશે. તો એ સંપૂર્ણ વિડીયો એ આ ચેનલ પર મૂકેલો છે. હવે અહીંયા આગળ એક વ્યાખ્યા બાકી રહી, ફલન. ફલન એટલે શું? તો અહીંયા આગળ હું લખું ફલન.
તો નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મન થવાની પ્રક્રિયાને ફલન કહે છે. ફલન એટલે શું થાય? તો નરજન્યુ અને માદાજન્યુના સંયુગ્મન થવાની પ્રક્રિયાને ફલન કહે છે. પુષ્પના ભાગો વીડિયો ચેનલ પર મૂકેલો છે, તો જોઈ લેવો. વનસ્પતિના ભાગો અને તેનું કાર્ય, મૂળ, પ્રકાંડ, પર્ણ, પુષ્પ, ફળ, એનું કાર્ય શું એનો પણ વીડિયો મૂકેલો છે. તો વનસ્પતિના બધા જ ભાગો એનો અભ્યાસ કરવો. મનુષ્યનું હૃદય આકૃતિ સહ સમજાવો. મનુષ્યનું હૃદય સ્થાન, કદ, ક્ષેપકો, કર્ણકો, ધમની, શિરા એ દરેક વિશે વીડિયો બનાવી ચેનલ પર મૂકેલો છે, તો નીચે લિંક આપી દઈશ, એ લિંક ઉપર ત્યાં વીડિયો જોઈ લેવા. મનુષ્યના ઉત્સર્જન તંત્રનો પણ વીડિયો મૂકેલો છે. વિદ્યુત ઘંટડી આકૃતિ સહ સમજાવો. તો આ એક પ્રશ્ન બાકી છે જે ટૂંક સમયમાં આ ચેનલ પર મૂકવામાં આવશે. તો આ ચાર પ્રશ્નોની લિંક અને બાકીના જે પ્રશ્નો આવે એની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મૂકી દઈશ, તો એ વીડિયો જોઈ લેવા. અને આ પ્રશ્ન નંબર 5 એ ટૂંક સમયમાં મૂકીશ, તો એ પણ જોઈ લેવો. તો અહીં આગળ આપણે ધોરણ 7 વિજ્ઞાનમાં મોડલ પેપરનો ભાગ 1 અને 2ની ચર્ચા કરી. બાકીના પ્રશ્નો આપણે આગળ ભાગ 3માં જોઈશું. વીડિયો ગમે લાઈક કરો, શેર કરો. જય હિન્દ, જય ભારત.